આણંદ જિલ્લો, જે ભારતનું મિલ્ક કેપિટલ અને પ્રખ્યાત શૈક્ષણિક હબ છે. તો એક નજર ગુજરાતમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આણંદ જિલ્લા વિશે જાણીશું. તો ચલો વિડીયોને શરૂ કરીએ. આણંદ જિલ્લો એ પશ્ચિમ ભારતમાં ગુજરાત રાજ્યનો એક વહીવટી જિલ્લો છે અને જેનું લોકપ્રિય ઉપનામ ચરોતર છે. તે ખેડા જિલ્લામાંથી ઓગણીસો સત્તાણુંમાં બનાવવામાં આવ્યું હતું. આણંદ જિલ્લાનું વહીવટી મથક છે. તે ઉત્તરમાં ખેડા જિલ્લો, પૂર્વમાં વડોદરા જિલ્લો, પશ્ચિમમાં અમદાવાદ જિલ્લો અને દક્ષિણમાં ખંભાતના અખાતથી ઘેરાયેલો છે. મુખ્ય નગરો ઉમરેઠ, ખંભાત, કરમસદ, તારાપુર, પેટલાદ, બોરસદ અને સોજિત્રા. તે એક સમૃદ્ધ ઐતિહાસિક મહત્વ ધરાવે છે, જે ખાનદેશના પ્રાચીન પ્રદેશનો ભાગ છે અને બાદમાં ચાવડા અને વાઘેલા રાજવંશો સહિત વિવિધ રાજવંશોના શાસન હેઠળ આવ્યું હતું. આણંદ જિલ્લો ભારતના ગુજરાતના મધ્ય ભાગમાં આવેલો છે. તે મહી અને સાબરમતી નદીઓ વચ્ચે આવેલું છે, જે ખેતી માટે યોગ્ય ફળદ્રુપ મેદાનો પ્રદાન કરે છે. આ જિલ્લો આણંદ, બોરસદ, પેટલાદ, ખંભાત, ઉમરેઠ, સોજિત્રા, તારાપુર અને આંકલાવ તાલુકામાં વહેંચાયેલો છે. આણંદ જિલ્લામાં બોલાતી પ્રાથમિક ભાષા ગુજરાતી છે, જોકે ઘણા રહેવાસીઓ બહુભાષી છે અને હિન્દી અને અંગ્રેજીમાં પણ વાત કરી શકે છે. આણંદ જિલ્લામાં વિવિધ જાતિઓ અને સમુદાયના લોકોનો સુમેળ રહે છે. ખેતી એ જિલ્લાના અર્થતંત્રની કરોડરજ્જુ છે. આણંદ પ્રખ્યાત અમૂલ ડેરી સહકારીની હાજરીને કારણે ભારતની દૂધ રાજધાની તરીકે ઓળખાય છે, જેણે ભારતના ડેરી ઉદ્યોગમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. ડેરી ઉપરાંત આણંદ જિલ્લામાં એગ્રો પ્રોસેસિંગ, કાપડ અને રાસાયણિક ઉત્પાદનો જેવા ક્ષેત્રોમાં પણ ઉદ્યોગો છે. જિલ્લો જાણીતી આણંદ કૃષિ યુનિવર્સિટી અને અન્ય વિવિધ કોલેજો અને શાળાઓ સહિત અનેક શૈક્ષણિક સંસ્થાઓ ધરાવે છે, જે તેને આ પ્રદેશમાં શૈક્ષણિક હબ બનાવે છે. આણંદ જિલ્લો ઘણા પ્રવાસી આકર્ષણો આપે છે, જેમ કે સરદાર પટેલ મ્યુઝિયમ, બોચાસણામાં સ્વામિનારાયણ મંદિર અને વડતાલ સ્વામિનારાયણ મંદિર. ગુજરાત તેના સ્વાદિષ્ટ ભોજન માટે જાણીતું છે અને આણંદ જિલ્લો તેનો અપવાદ નથી. કેટલીક પ્રખ્યાત સ્થાનિક વાનગીઓમાં ઢોકળા, થેપલા, ખાંડવી અને વિવિધ ડેરી આધારિત મીઠાઈઓનો સમાવેશ થાય છે. આણંદ જિલ્લો રોડ અને રેલ નેટવર્ક દ્વારા સારી રીતે જોડાયેલો છે, જે તેને ગુજરાત અને તેનાથી આગળના મોટા શહેરોમાં સુલભ બનાવે છે. જિલ્લામાં તેના રહેવાસીઓની આરોગ્ય જરૂરિયાતો પૂરી કરવા માટે ઘણી હોસ્પિટલો, આરોગ્ય સંભાળ કેન્દ્રો અને તબીબી સુવિધાઓ છે. આણંદ પશ્ચિમ રેલવે પર અમદાવાદ અને વડોદરા વચ્ચે રાજ્યની રાજધાની ગાંધીનગરથી એકસો એક કિમી દૂર આવેલું છે. તે એક રેલવે જંકશન છે અને અહીંથી કેટલીક બ્રોડગેજ લાઇન ગોધરા સુધી જાય છે, જે ડાકોરને આવરી લે છે. આ રૂટ પર મેમુ અને એક બે નિયમિત પેસેન્જર ટ્રેનો દોડે છે. તેની ખંભાત સુધીની શાખા લાઇન પણ છે. આણંદની અર્થવ્યવસ્થા ખૂબ જ ગતિશીલ છે, જેમાં ખેતીથી લઈને મોટા પાયાના ઉદ્યોગોનો સમાવેશ થાય છે. મુખ્ય પાકોમાં તમાકુ અને કેળાનો સમાવેશ થાય છે. આણંદ પ્રખ્યાત Amul dairy, Vidya dairy, Amul chocolate plant અને ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનનું ઘર છે. આણંદ જિલ્લો ત્રિભુવનદાસ પટેલનું જન્મસ્થળ, સરદાર પટેલ યુનિવર્સિટી, આણંદ કૃષિ university, institute of rural management અને ખંભાતની ખાડીમાં આવેલું ઐતિહાસિક અને પ્રાચીન બંદર, જે વિદેશો સાથેના વેપાર માટે જાણીતું છે. આણંદ જિલ્લાનું કરમસદ સરદાર પટેલનું મૂળ સ્થાન છે. તો મિત્રો, આણંદ જિલ્લાની આ ટૂંકી માહિતી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક જરૂર કરો અને કમેન્ટમાં તમારા જિલ્લાનું અને તાલુકાનું નામ જરૂર લખો. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, જેથી આવા અવનવા વીડિયો જોવા મળે. Thank you.